જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં સાંભળશું શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય બારમો, જેનું નામ છે ભક્તિ યોગ, જેમાં સાંભળશું સાકાર અને નિરાકારના ઉપાસકોની ઉત્તમતાનો નિર્ણય તથા ભગવત પ્રાપ્તિના ઉપાયનો વિષય, ભગવત પ્રાપ્ત પુરુષોના લક્ષણો. મિત્રો, ભગવદ્ ગીતાના દરેક અધ્યાયમાં જીવન જીવવાનો સાર મળે છે. જીવનની દરેક સમસ્યાનો ઉકેલ ગીતાના દરેક અધ્યાયમાં મળી રહે છે. આથી ભગવદ્ ગીતાનો પાઠ દરેક મનુષ્યએ નિત્ય સવાર સાંજ જરૂર કરવો જોઈએ. ભગવદ્ ગીતા એ યોગ અને તપ વિના પ્રભુ પ્રાપ્તિનું અમોઘ સાધન છે. તો મિત્રો, અતિ પવિત્ર એવા ભગવદ્ ગીતાનો અધ્યાય બારમો શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. અર્જુન બોલ્યા, જે અનન્ય પ્રેમી ભક્તજનો હમણાં આપે જણાવ્યું એ પ્રકારે નિરંતર આપના ભજન ધ્યાનમાં રચ્યા પચ્યા રહીને આપ સગુણ સ્વરૂપ પરમેશ્વરને ભજે છે અને બીજા ભક્તો જે કેવળ અવિનાશી સચ્ચિદાનંદન નિરાકાર બ્રહ્મને જ ઘણા ઉત્તમ ભાવે ભજે છે, એ બંને પ્રકારના ઉપાસકોમાં વધુ ચઢિયાતા યોગ વેતા કોણ છે? ભગવાન બોલ્યા, મારામાં મનને પરોવીને નિરંતર મારા ભજન ધ્યાનમાં રચ્યા પચ્યા રહેનારા જે ભક્તજનો અત્યંત અડગ શ્રદ્ધાભાવથી યુક્ત થઈને મુજ સગુણ સ્વરૂપ પરમેશ્વરને ભજે છે, તેઓ મને યોગીઓમાં વધુ ચઢિયાતા યોગી રૂપે માન્ય છે. પરંતુ જે ભક્તો ઇન્દ્રિયોના સમુદાયને સારી પેઠે વશમાં કરીને મન બુદ્ધિથી પર સર્વવ્યાપક કોઈ પણ રીતે નિર્દેશ ન થઈ શકે એવા સદા એક રસ રહેનારા નિત્ય અચળ નિરાકાર અવિનાશી સચ્ચિદાનંદન બ્રહ્મને નિરંતર એકાત્મ ભાવે ધ્યાન કરતા ભજે છે, એ સઘળા ભૂતોના હિતમાં રત રહેનારા અને સૌમાં સમાન ભાવ રાખનારા યોગીઓ મને જ પામે છે. પણ સચ્ચિદાનંદન નિરાકાર બ્રહ્મમાં મન પરોવનાર એ માણસોના સાધનમાં પરિશ્રમ વધુ છે, કારણ કે દેહાભિમાનીઓ વડે અવ્યક્ત વિષયક ગતિ ઘણું દુઃખ વેઠીને પ્રાપ્ત કરવામાં આવે છે. અર્થાત દેહાભિમાન રહેવાને લીધે નિર્ગુણ બ્રહ્મની પ્રાપ્તિ દુષ્કર છે. પરંતુ મારે પરાયણ રહેનારા જે ભક્તજનો સર્વે કર્મોને મારામાં અર્પણ કરીને મુજ સગુણ સ્વરૂપ પરમેશ્વરને જ અનન્ય ભક્તિયોગથી નિરંતર ચિંતન કરનારા ભજે છે. મારામાં ચિત્ત પરોવનારા એ પ્રેમી ભક્તોનો હે પાર્થ, હું સત્વરે મૃત્યુરૂપી સંસાર સાગરમાંથી ઉદ્ધાર કરી દઉં છું. મારામાં મનને પરોવ અને મારામાં જ બુદ્ધિને જોડ અને પછી તું મારામાં જ નિવાસ કરીશ, એમાં લેશ માત્ર સંશય નથી. જો તું મનને મારામાં અચળ ભાવે સ્થાપવા સમર્થ ન હોય તો હે ધનંજય, અભ્યાસરૂપ યોગ દ્વારા મને પામવાની ઈચ્છા કર. જો તું ઉપર જણાવેલ અભ્યાસમાં પણ અસમર્થ છે તો કેવળ મારે અર્થે કર્મ કરવાને જ પરાયણ થા. મારે અર્થે કર્મોને કરતો રહીને પણ તું મારી પ્રાપ્તિરૂપી સિદ્ધિને જ પામીશ. જો મારી પ્રાપ્તિરૂપી યોગનો આશરો લઈને ઉપર જણાવેલ સાધન કરવામાં પણ તું અસમર્થ છે તો મન, બુદ્ધિ આદિ ઉપર જય મેળવનારો થઈને સર્વે કર્મોના ફળનો ત્યાગ કર. કર્મને જાણ્યા વિના કરેલા અભ્યાસ કરતા જ્ઞાન ચઢિયાતું છે. જ્ઞાન કરતા મુજ પરમેશ્વરના સમયનું ધ્યાન ચઢિયાતું છે અને ધ્યાન કરતા પણ સર્વે કર્મોના ફળનો ત્યાગ ચઢિયાતો છે. કેમ કે ત્યાગથી તરત જ પરમ શાંતિ મળે છે. જે સર્વભૂતોમાં દ્વેષભાવ વિનાનો, વિના સ્વાર્થે સૌનો પ્રેમી અને કોઈ પણ હેતુ વિના દયાભાવ રાખનારો છે તથા મમત્વ વિનાનો, અહંકાર વિનાનો, સુખ દુઃખોની પ્રાપ્તિમાં સમ અને ક્ષમાશીલ છે, એટલે કે અપરાધ કરનારને પણ અભય આપનારો છે તથા જે યોગી નિરંતર સંતુષ્ટ છે, મન ઇન્દ્રિયો સહિત શરીરને વશમાં કરી રાખેલા છે અને મારામાં દ્રઢ નિશ્ચયવાળો છે, એ મારામાં અર્પેલ મન બુદ્ધિવાળો મારો ભક્ત મને પ્રિય છે, જેનાથી કોઈ પણ જીવ ઉદ્રેક નથી પામતો અને જે પોતે પણ કોઈ જીવથી ઉદ્રેક નથી પામતો તથા જે હર્ષ, અમર્ષ, ભય અને ઉદ્રેક આદિથી રહિત છે એ ભક્ત મને પ્રિય છે. જે ખેવના વિનાનો, બાહ્ય તેમજ આંતરિક રીતે શુદ્ધ, નિપુણ, પક્ષપાત વિનાનો અને દુઃખોમાંથી છૂટેલો છે એ સર્વ આરંભોનો ત્યાગી મારો ભક્ત મને પ્રિય છે. જે ન તો કદી હર્ષ પામે છે, ન દ્વેષ કરે છે, ન શોક કરે છે, ન કશાયની કામના કરે છે તથા જે શુભ અને અશુભ એ સઘળા કર્મોનો ત્યાગી છે એ ભક્તિયુક્ત માણસ મને પ્રિય છે. જે શત્રુ કે મિત્રમાં અને માન કે અપમાનમાં સમ છે તથા ઠંડી ગરમી અને સુખ દુઃખ આદિ દ્વંદ્વોમાં સમ છે અને આસક્તિ વિનાનો છે, જે નિંદા સ્તુતિને સમાન સમજનાર, મનનશીલ અને ગમે તે પ્રકારે પણ શરીરનો નિર્વાહ થતાં સદા સંતુષ્ટ છે તથા રહેવાના સ્થાનમાં મમતા અને આસક્તિ વિનાનો છે એ સ્થિર બુદ્ધિનો ભક્તિમાન માણસ મને પ્રિય છે. પરંતુ જે શ્રદ્ધાળુ માણસો મારે પરાયણ થઈને ઉપર કહેલા ધર્મમય અમૃતને નિષ્કામ પ્રેમભાવે સેવે છે એ ભક્તો મને સૌથી પ્રિય છે.
શ્રી શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે ભક્તિ યોગ નામનો બારમો અધ્યાય સમાપ્ત.
કૃષ્ણ અર્જુન સંવાદે ભક્તિ યોગ નામનો બારમો અધ્યાય સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
તો મિત્રો, આપણે સાંભળ્યો શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય બારમો. જે ઘરમાં નિત્ય ભાગવદ્ ગીતાના પાઠ થાય છે તે ઘર તીર્થરૂપ બની જાય છે. ત્યાં વસનારાઓના પાપનો નાશ થાય છે. જે મનુષ્ય ભાગવત શાસ્ત્રનો અર્થપૂર્વક નિત્ય પાઠ કરે છે તેના કરોડો જન્મોના પાપ નાશ પામે છે.
જે ભાગવતના અડધા શ્લોકનો કે શ્લોકના એક ચરણનો પાઠ કરે છે તે નિત્ય રાજસૂય યજ્ઞ તથા અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પામે છે. આપણા ધર્મશાસ્ત્રમાં કહ્યું છે કે સો કામ છોડીને ભજન કરવું, હજાર કામ છોડીને પ્રાતઃ સ્નાન કરવું, દસ હજાર કામ છોડીને દાન દેવું, પ્રાતઃકાળે ઉઠીને પ્રભુનું નામ લેવું, કરોડો કામ છોડી શ્રીમદ્ ભગવદ્ ગીતાના પાઠ કરવા. કારણ કે શ્રીમદ્ ભગવદ્ ગીતા એ ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી ગવાયેલ વાણી છે, એ ભગવાનની વાગ્મય મૂર્તિ છે. જે મનુષ્ય નિત્ય શ્રીમદ્ ભગવદ્ ગીતાના પાઠ કરે છે તેના ગત જન્મના પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે વૈકુંઠનો વાસ થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય બારમો તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો, જે સાંભળવો આપને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.